તેરમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વહીવટી તંત્રના માધ્યમથી ગુજરાત સરકારને હોસ્પિટલનું સંચાલન સરકાર પોતાના હસ્તક જ રાખે અને કોઈ પણ ખાનગી સંસ્થાને ન આપે તે બાબતે આવેદનપત્ર પાઠવ્યું હતું. આજથી લગભગ એક વર્ષ પહેલાથી તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના લોકોના આરોગ્યની જીવાદોરી સમાન જનરલ હોસ્પિટલ વ્યારા, કે જેનું સંચાલન ગુજરાત સરકાર હસ્તક છે, તેના ખાનગીકરણ બાબતે ચાલી રહેલી પ્રક્રિયા બાબતે આ જિલ્લાના રહેવાસીઓને ખબર પડતા તે અંગે આખા જિલ્લાના લોકો દ્વારા સામૂહિક આંદોલન ચલાવવામાં આવ્યું હતું અને તેરમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વહીવટી તંત્રના માધ્યમથી ગુજરાત સરકારને હોસ્પિટલનું સંચાલન સરકાર પોતાના હસ્તક જ રાખે અને કોઈપણ ખાનગી સંસ્થાને ન આપે તે બાબતે આવેદનપત્ર પાઠવ્યું હતું. તે અનુસંધાને તાપી જિલ્લાના આગેવાનોને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી, આરોગ્ય મંત્રી તેમજ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ એવા સી આર પાટીલ દ્વારા રૂબરૂ મુલાકાતમાં બોલાવી આ હોસ્પિટલનું ખાનગીકરણ નહીં થાય તે અંગે ખાતરી આપી હતી તથા તે અંગેનો લેખિત હુકમ સાર્વજનિક કરવામાં આવશે તે અંગેની પણ બાંયધરી આપવામાં આવેલ હોવાનું આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું. પરંતુ દોઢ વર્ષ વીતી ગયા પછી પણ તે અંગે કોઈ પણ પ્રકારના વચનો પાળવામાં આવ્યા નથી. વધુમાં રજૂઆત કરતા આગેવાનોને જાણવા મળેલ કે સદર સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ કરવાની પ્રક્રિયા તાપી જિલ્લાના રહીશોને વિશ્વાસમાં લીધા વિના ખૂબ ઝડપથી આગળ વધી રહી છે. તે બાબતે આજે ફરી આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા જણાવવામાં આવ્યું કે અમારા દ્વારા આપવામાં આવેલ તેર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના આવેદનપત્ર બાબતે સરકાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવેલ છે તે અંગે અમને લેખિત જાણ થાય તથા આ સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ ન થાય તે બાબતે અમોને દિન સાતમાં લેખિતમાં જાણ કરવામાં આવે એવી ગુજરાત સરકારને તથા આપને વિનંતી તથા આવેદનપત્ર પાઠવીએ છીએ. વધુમાં આ અંગે દિન સાતમાં જો લેખિતમાં સંતોષકારક પ્રત્યુત્તર ન આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે હોસ્પિટલ ખાનગીકરણ બાબતે કોઈ વળાંક આવે છે કે કેમ.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે અમે ઉદમગઢીથી સો કિલોમીટરથી પણ વધારે પદયાત્રા કરી જિલ્લા સદને કલેક્ટરશ્રીને હજારોની સંખ્યા આદિવાસી સમાજના લોકોએ આવેદન આપ્યું હતું. એના પછી સરકારે વાટોઘાટો કરીને આ સરકારી હોસ્પિટલ સરકારી એવી વાત કરી, પરંતુ દોઢ વર્ષથી પણ વધારે સમય વીત્યા છતાં હજુ અમને લેખિતમાં આપવામાં આવ્યું નથી. આદિવાસી સમાજના આગેવાનો સાથે, આદિ સમાજના લોકો સાથે આ સરકાર વિશ્વાસઘાત કરી રહી અને વિચારી રહી છે કે આદિવાસી સમાજ ચૂપ બેસી જશે. અમે ફરીથી પણ આવી જ પદયાત્રા ચાલુ કરવા જઈ રહ્યા છે, ધારણાઓ કરવા જઈ રહ્યા છે. જોડી તો અમારા વિસ્તારમાંથી જતી તમામ રેલવે પણ બંધ કરી દઈશું, હાઈવે પણ ચક્કાજામ કરીશું, પરંતુ અમે ખ્યાતિકાંડ અને અમરેલી જેવી ઘટના અમારા તાપી વિસ્તારમાં ન આવે અને અમારા લોકોને અગવડતા ન પડે એના માટે અમે રસ્તા પર ઉતરી પડીશું.
સરકાર અમારી માંગ નહીં સ્વીકારશે અને આ હોસ્પિટલને જબરદસ્તીના ઠોકી દેશે, ઠોકાડી બેસશે લોકો ઉપર, તો હવે પછીના અમે સાત દિવસનો ટાઈમ આપ્યો છે, કલેક્ટરને રજૂઆત કરી છે, દોઢ વર્ષથી અમને અંધારામાં રાખ્યા છે. અને જો આ હોસ્પિટલ એમઓયુ આવશે તો કે નહીં આવે, અમને સાત દિવસમાં આનો જવાબ નહીં મળે તો અમે રેલ આંદોલન, રસ્તા આંદોલન અને ધરણા પણ કરશું. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે, એના માટે અમારે જીવ આપવો પડે તો આપી દેશું. જે કાર્યવાહી કરવી પડે એ કરી કરીશું અને બતાવી દે આદિવાસી શકશે એનો પોતાનો હક અધિકાર જો નહીં આપે તો છીનો છીનવવા માટે પણ સક્ષમ છે. એટલે આ હોસ્પિટલ અમને જોઈતી નથી, કોઈ પણ ભોગે અહીંયા આવવા દઈશું નહીં.
કલેક્ટર દ્વારા શું જણાવવામાં આવ્યું તમને?
કલેક્ટર દ્વારા અમને એવું જણાવવામાં આવ્યું કે તમારી લાગણી અને માંગણી ઉપર સુધી રજૂઆત કરી દઈશ. આ આ આનો નિર્ણય હું નથી કરી શકતો, આ મારે ઉપર પહોંચાડવું પડે, એટલે ઉપરથી જે જવાબ આવશે તે. એ તો ચિઠ્ઠીના ચાકર છે કલેક્ટર, તો ઉપરથી જે રજૂઆત આવે તે અમને કરી દેશે, ઉપરથી જે કહેશે એ કરી દેશે, બીજું એના પાસે કોઈ ઓથોરિટી નથી.
જી.
જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે, આદિવાસી સમાજ આગેવાન. તમે જાણ્યું હશે કે જે વ્યારાની એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે એને પીપીપી ધોરણે ટોરેન્ટ ફાર્મસીને આવવા માટે કરાર કરાવ્યો હતો અને બે હજાર ત્રેવીસ તેર સપ્ટેમ્બરના રોજ તાપી જિલ્લા લોકવાળા નીકળીને લોકો રોડ પર ઉતરી આવ્યા હતા અને મોટું આંદોલન કર્યું હતું. ત્યાર પછી નવેમ્બર અંદર સરકાર દ્વારા અહીંના પ્રતિનિધિઓને, આગેવાનોને, સમાજના આગેવાનોને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા અને ગાંધીનગર બોલાવીને અમારા અહીંના એકોતેર અને એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ અને અહીંના પ્રભારી મંત્રી મુકેશ પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબની મુલાકાત, રૂબરૂ મુલાકાત લીધી હતી અને હેલ્થ મિનિસ્ટર ઋષિકેશ પટેલ સાહેબની પણ મુલાકાત લીધી હતી. અને ત્યાંથી અમને સી આર પાટીલ સાહેબ દ્વારા સીએમને ફોન કરીને વાતચીત કરીને અમારી સામે મૌખિક અમને બાહેંધરી આપવામાં આવી હતી કે આ હોસ્પિટલ છે એ સરકારી રહેશે, એનું પ્રાઇવેટીકરણ થશે નહીં. અને અમને એમ કહેવામાં આવ્યું હતું કે એક બે મહિના અંદર તમને લેખિતમાં આપી દેવામાં આવશે કે આ જે પ્રાઇવેટ હોસ્પિટલ છે જે આવવાની છે એ કેન્સલ થઈ જશે અને આ સરકારી રહેશે. અને આજે દોઢ વર્ષ, એક દોઢ વર્ષ થવાનું, અત્યાર સુધી એ લોકોએ અમને લેખિતમાં નથી આપ્યું. ને હવે પાછા એવા એંધાણ દેખાઈ રહ્યા છે કે ટોરેન્ટ જે કંપની છે, ફાર્માસ્યુટિકલ કંપની, એ અહીંયા આવીને એમઓયુ કરવા માટે આવી રહી છે. એટલે આ લોકોનું સરકારશ્રીએ ને આ બધાએ મળી, બધાએ ભેગા મળીને અમારી સાથે વિશ્વાસઘાત કર્યો છે, અમને અંધારામાં રાખ્યા છે અને અમને આજ દિન સુધી લેખિતમાં નથી આપ્યું. તો અમે અહીંથી અમારી રજૂઆત સરકારશ્રીને પહોંચાડવા માંગીએ છીએ કે અમારી જે હોસ્પિટલ છે સરકારી એકમાત્ર સિવિલ, એ સરકારી રહેવા દો, અમે કોઈ પણ ભોગે એનું પ્રાઇવેટીકરણ થવા દેશું નહીં. તમે જોયું હશે ગત દિવસો અંદર લોકોને જે પ્રાઇવેટ હોસ્પિટલ અંદર ખ્યાતિકાંડ સાંભળ્યો હશે કે વગર કામના ચીરી ફાડી લેવામાં આવે છે લોકોને અને એના પૈસા વસૂલવામાં આવે છે. અત્યારે તાજેતરમાં તમે અમરેલીનો તાજો દાખલો જોયો હશે, એક એ એ હોસ્પિટલ પણ પીપીપી ધોરણ આપવામાં આવી છે અને ત્યાં અત્યારે ચાર્જેસ વસૂલવામાં આવે છે. એટલે સરકાર અંધારામાં રાખે છે. બીજું, સરકારને એક સવાલ એ પૂછવા માંગે છે કે પ્રાઇવેટ કંપની પાસે વધારે પૈસા છે એ સારી રીતે હોસ્પિટલ ચલાવી શકે કે સરકાર પાસે વધારે પૈસા છે અને એ સારી રીતે હોસ્પિટલ ચલાવી શકે? જો પ્રાઇવેટ કંપની સારી રીતે ચલાવી શકતી હોય તો દેશ અને ગુજરાત પણ એમને જ ચલાવવા આપી દે. સરકાર શેના માટે ચલાવે છે?